જય ગિરનારી, હર હર મહાદેવ.
પુણ્ય આત્માનું કામ છે.
મિત્રો, ખુશાલી બ્લોગમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
તો યથાશક્તિ મા ભગવતીને માનતા હોય, ગાય માતાને માનતા હોય તો ફૂલની ફૂલની પાંખડી રૂપી જાજુ નીચે થોડુંક નાખતા જાઓ મિત્રો.
અત્યારે અમે છીએ જુનાગઢની અંદર મહાશિવરાત્રી માટે ભવ્ય પાંચ દિવસનો જે મેળો જામેલો હોય છે. અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દેશભરથી આવે છે, તેમજ સાધુ સંતોના દર્શન થશે.
ખાલી હાથે ન જાઓ. ખાલી હાથે આપણે આવ્યા હતા એટલે ખાલી હાથે જ જવાના છે.
અત્યારે છે મા બાવીસ તારીખ અને ભવ્ય જે મેળાની શરૂઆત થઈ ગઈ છે તેની સંપૂર્ણ માહિતી આપવાનો છે.
બધી આ સંપત્તિ થોડી રહેવાની છે. એમાંથી આવા કંઈક સત્કાર્યો કરતા જાઓ.
અહીંયા ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો બધું, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો.
ગૌ માતાના લાભાર્થે કંઈક થોડું થોડું આપતા જાઓ. મારા બાપલા લીલી લંગડી ગાયો માટે યથાશક્તિ ગૌ દાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ.
અને મિત્રો અત્યારે તમે જોવો ને તો હજી પહેલો દિવસ જ છે, છતાં પણ હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તોની જે ભીડ ઉમટી રહી છે તમે જોવો તો.
જય કૃષ્ણ કનૈયા લાલ કી. આમાં આનંદદાર ગાયો માટે, લીલી લંગડી ગાયો માટે કંઈક આપતા જાઓ મિત્રો. યથાશક્તિ આપણામાંથી આપણે શક્તિ પ્રમાણે ફૂલની તો ફૂલની પાંખડી કે છૂટું સરોવર જાય એક તમારી સંપત્તિ છે.
અને અહીંયા તમે મિત્રો જોવો તો ખૂબ જ સરસ મજાની જે બધા રમકડા ને એવી બધી વસ્તુ વગેરે વગેરે મળી રહી છે.
આ ગૌશાળામાં દીકરા હોય તો આવો કંઈક ઘટને રાખતા જવું જોઈએ. મા ભગવતી ગૌદાન એક પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો. મા ભગવતી ગાય માતાના.
હવે ધીમે ધીમે આપણે ભવનાથ તળેટી બાજુ જે આગળ વધશું ને તો આવા ડગલે ને પગલે તમે જોવો તો ખૂબ જ સરસ મજાના જે સેવા માટે જે ભોજનાલય માટે જે અન્નક્ષેત્ર જે શરૂ કરવામાં આવેલા છે.
અન્નક્ષેત્ર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગોરક્ષનાથ મંદિર તરફ જઈ રહ્યા છે.
અત્યારે મિત્રો હાલ અત્યારે આપણે જે ગોરક્ષનાથ જે આશ્રમ આવેલો છે તે રૂટ ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ. તમે જોવો તો આ રીતે બધી વસ્તુ અહીંયા વેચી રહ્યા છે બાળકો માટે રમકડા. હવે મિત્રો આગળ વધતા વધતા આપણે આવી ગયો છે વાલમરામ બાપાનો ઉતારો ગારિયાધાર.
બસો રૂપિયા, બસો રૂપિયા.
મિત્રો તમે જોવો તો નાના નાના જે રમકડા બાળકો માટે મળી મળી રહ્યા છે.
ઓછું રાખો ને તો.
ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા છીએ, કારણ કે અત્યારે આપણે જે સર્કલ મારવા નીકળેલા છે, કઈ કઈ રીતની વ્યવસ્થા છે તે જોવા માટે નીકળ્યા છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. તમે જોવો તો આ રીતની બધી વસ્તુ મળે છે. શું કેવું અલ્પેશભાઈ, અત્યારે આપણે સર્કલ મારવા નીકળ્યા છીએ, બરોબર ને?
નાના નાના છોકરાઓ માટે અત્યારે મેળાની ફૂલ શરૂઆત થઈ ગઈ છે, બધી વસ્તુઓ મળવા માંડી છે.
જો સુલાના રોટલા ફટોફટ વૈયાવો બધા, એમ જ તે તમારે આવો આવો જ કરે બધા પ્રસાદી લેવા માટે.
મિત્રો, અમે આગળ વધી રહ્યા છીએ ધીમે ધીમે ધીમે. બધી જગ્યાએ અત્યારે તમને પ્રસાદી લેવા માટે તાણ કરશે. હું કેવું રોકેટભાઈ, તમે કંઈક બોલો બે શબ્દ.
એ બધે જો અન્નક્ષેત્ર શરૂઆત થઈ ગઈ છે. આજે ધજા ચડી અને ભાવિ ભક્તોની થોડી થોડી ભીડ દેખાવા મળી છે. હજી તો શિવરાત્રીની ઘણી વાર છે, પણ અન્નક્ષેત્ર જે કાંઈ નાસ્તાના ને એવા બધા છે એ બધા સ્ટોલ શરૂ થવા લાગ્યા છે. બધાને પકડી પકડીને ખવડાવો, ભજન ભક્તિ ને એવો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રી. તમે જુઓ છો ઘણી બધી ભીડ અત્યારે હાલ લાગી રહી છે અને બધા મિત્રો અત્યારે આનંદ કરવા નીકળ્યા છે અને વિડીયો તમને બતાવી રહ્યા છે રાકેશભાઈ. તો આગળની વ્યવસ્થા જુઓ.
તો મિત્રો, વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો અને સારી એવી એક લાઇક કરી દો અને એક કમેન્ટ કરી દો. શું છે ખટરાનું? આ ખટરાનું હા ત્રણસો પચાસ રૂપિયા,
આનું છે બેન?
સો રૂપિયા. મિત્રો, રાધાકાંત ગોપીનો જે રાસ ચાલી રહ્યો છે તો તે આપણે નિહાળવાનો છે.
હરફ કર્યો, કોઈના કાંઈ થયું નહીં, એમને ઊભો રહ્યો હરફ આમ આમ જોઈને. એટલે હરફને એમ થયું કે આપણે આખા ખાનદાન
કાન ગોપીની મિત્રો જે આપણે રાસ નિહાળ્યા પછી હવે આપણે પાછા ફરી આપણે આગળ વધી રહ્યા છીએ. હવે આગળ આગળ આપણે નિહાળીએ શું શું વસ્તુ આપણને જોવા મળે છે. મિત્રો, આપણે આગળ વધતા વધતા હવે આપણને છે ને સરસ મજાનું જે પ્રસાદીમાં જે ભજીયા વિતરણ થઈ રહ્યા છે.
અત્યારે મિત્રો આપણને છે ને તમે જોવો તો પ્રસાદીમાં જે ફ્રીમાં જે ભજીયા વિતરણ કરી રહ્યા છે. શું કહેશો તમે ભજીયા વિશે?
આ રીતના ઠેક ઠેકાણે અલગ અલગ પ્રસાદીઓ મળશે તમને.
બરોબર.
અત્યારે ભજીયા છે, આખા આગળ આખા મરચાના ભજીયા છે.
તમને પકડી પકડીને બાવડા પકડી પકડીને ખબર આવે. હજી તો ચાલુ થઈ ગયું છે. ભજીયા છે, પછી ચણા છે, પછી અલગ અલગ રવાના ચણા છે, પછી ખીચડી કઢી છે, એવું અલગ અલગ ભોજનાલયને ચાલુમાં તમને નાસ્તો પણ મળ્યા કરે.
મિત્રો ધીમે ધીમે ભજીયા ખાઈને પાછા આગળ વધી રહ્યા. શું કહો છો?
ભજીયા એટલે મસ્ત હતા અને મેળો ધીમે ધીમે જેમ રાત્રિનો સીન આવતો જાય છે, રાત્રિનો નજારો, એમ ભાવિ ભક્તો બધા આવતા જાય છે. કોઈ બસમાં આવે છે, કોઈ ટુ વ્હીલમાં આવે છે, આ આજુબાજુના હાલતા હાલતા આવે છે. અને સાધુ સંતો પણ અત્યારે દિગંબર સાધુ એવા બધા ધોરણની બધી તૈયારી થઈ ગઈ છે. અને પબ્લિક તમે જુઓ ને તો અત્યારે ધીમે ધીમે ભરાવા માંડ્યું છે. કાલ તો આની કરતાં ડબલ હશે અને એ વીડિયો પણ જોવા મળશે. એટલે ચેનલમાં મિત્રો ખાસ કરીને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હર હર મહાદેવનું લખવાનું પાછા ભૂલતા નહીં.
અત્યારે તો મિત્રો હજી પહેલો દિવસ છે એટલે વાહનની એન્ટ્રી છે, બાકી પછી તો એ વાહનની અંદર નહીં આવવા દે. આ રીતના મિત્રો ઠેક ઠેકાણે જે નગરપાલિકા દ્વારા જે પાણીના પરબ મેકવામાં આવેલા છે સિન્ટેક્સ. મિત્રો આપણે જે ગોરક્ષનાથ રોડ ઉપર જે આપણે આગળ વધી રહ્યા હતા, તમે જોવો તો અત્યારે આપણે ગોરક્ષનાથ આશ્રમ તરફ આપણે પહોંચી રહ્યા છીએ.
આવે ગયો બેટા? બેટા આવે ગયો? તો મિત્રો આ પાછળ તમે જોઈ રહ્યા છો ગુરુ શ્રી ગોરક્ષનાથનું જે ભવ્યથી અતિ ભવ્ય રસોડું તમે કહી શકો, ગિરનારની તળેટીની અંદર આવેલું છે. અને જબરદસ્ત પહેલા દિવસથી આમ ગણો ને તો પાંચ દિવસ પહેલાથી જ અહીં ગમે એટલું પબ્લિક હોય ને તો તમને જબરદસ્ત અહીં અન્નક્ષેત્ર છે, એમાં જમવાનું રહેવાની બધી વ્યવસ્થા છે. અને એનો અલગ આપણે વીડિયો બનાવવાનો આપણે પ્રયત્ન કરશું, એ વીડિયો મેન ચેનલમાં આવશે તો એને જોવાનું ભૂલતા નહીં.
ઢોકળા મળી રહ્યા છે અહીંયા. મિત્રો અત્યારે આપણે ગોરક્ષનાથ રોડેથી હવે આપણે આવી ગયા છીએ તળેટી રોડ ઉપર. તમે જોવો તો ખૂબ જ સરસ મજાનું જે શણગારવામાં આવેલું છે બધું, કાંઈ ન ઘટે. શું કેવું?
એ ઢીંગલી પુટલીનો ખેલ જો અહીંયા બાબલા મળે છે તમને.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. અહીંયા ખાલી આટા મારો ને તોય મોજ આવે. શું કેવું, મન ખુશ થઈ જાય ખાલી આટા જ મારવાના. જય ગિરનારી. બરોબર, મોજે મોજ. આટા મારતા જાઓ, નાસ્તો ફ્રીમાં કરતા જાઓ, બધી વસ્તુ તમને અહીંયા મળી જાય.
મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે ને તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો, એટલે હું આવા નવા વિડીયો બે પાંચ દી ઘૂસતા આવ્યા રાખું. તમે જોવો, તમે તમને હારે હારું જ બતાવ્યા રાખું, મજા આવી. જો તમે આ રીતની ટ્યુબલાઇટો ઊભા રોડે મેકવામાં આવેલી છે. મિત્રો, હવે છે ને ધીમે ધીમે આગળ વધતા વધતા સોડા પીવા ઊભા રહી ગયા છીએ. શું કહો છો?
હા બેન, આમ તો છતી છતાં હાલતા લગભગ બે ત્રણ કિલોમીટર જેવું હાલી ગયા છે અને હવે જો હાદી સોડા ઓર્ડર કર્યો છે.
મેન વાત એ આપણે કરો સ્પોન્સર.
સ્પોન્સરમાં તો
બર્થડે બોય.
આ ભાઈનો બર્થડે છે એટલે આ ભાઈ, હા હા બરાબર છે, આ ભાઈ સ્પોન્સર કરશે. સાત રૂપિયાની સોડા ભાઈ, સાદી સોડા
ગ્લાસ જો, કેવડો મોટો ગ્લાસ છે, મોટો સ્ટીલનો ગ્લાસ, એવડો મોટો.
જે પંજાબમાં લચ્છી પીવડાવે એ.
મિત્રો, તમે જોવો તો સાદી સોડા આવી ગઈ છે લીંબુ વાળી. અહીંયા મિત્રો તમે જોવો તો ચા પાણી નાસ્તો જે ફ્રીમાં આપી રહ્યા છે. સાંજના મિત્રો આઠ વાગી ગયા છે અને તમે જોવો તો અત્યારે બધા આપણે પ્રસાદી લેવા બેસી ગયા છે. રીંગણા બટેટાનું શાક, ભાત, સંભારો, બુંદી ગાંઠિયા હતા પણ આપણે લીધા નથી. તો આ ભાઈએ લીધા છે રોટલો, રોટલી ને સાઈસ.